રહેજો. હા તો બન આ બોલું તો ના પર જાગી તો જાય. જાગતા રહેજો રે, જાગતા રહેજો રે, જાગતા રહેજો રે, જાગતા રહેજો રે, નકર ચોર આઈ લઈ જાય ખબર નહીં પડે. જાગતા રહેજો રે. તારે લાઈટો લાઈટો ચિયા હાલ્યા.
હું હા ડોક્ટર, આ જો જો
જાગતા રહેજો એમ કહું. તમે જબર જાગો હો, જબર કરી તાપણી.
બેહો.
આપડો તો આવી જ જુઓ.
હા બેહો, હાથ ખાલો, આમ હાથ કાઢજો, એક્શન મારો.
બેહો બેહો.
બળી ગયો, બળી ગયો, બળી ગયો.
એમ નહીં આમ
અત્યારે તો મેં થાળું ખખડાવતા ખખડાવતા હેડે આવો.
ભાઈ મેં ચોકી રાખી ગમની.
ગમે
હોવ ભાઈ, જગાડવા તો પડે મારા. તાર ચોર
તે આખો દાડો સરપંચના ઘરે વાગણ ફર ફર કરો.
સરપંચ નું એવું નહીં, હું આખા ગામનું વિચારું.
સરપંચ નું વિચારો.
તો જો આમ ઓટો મારતા હો નહીં રે
જઈને આવ્યો, આખું ભમીને આવ્યો ગોમ.
આખી રાત
પેલા મહેલામ છે, પેલા મહેલામ
હ જવું થોક ટાપા તો જઈ યાર.
બહુ લેવા તો અમે હળગાવ્યું.
એટલે મારે આખી રાત યાર ઠંડી મને ના લાગે.
તે હળગાવો, આ કોટે બંધી દો, કોટે બંધી દો.
માં તો મને તો મને તો સરપંચ કેટલા પૈસા આલે ખબર? પાંચ હજાર રૂપિયા આલે.
તે ઓછા. હા
તે પાંચ હજાર રૂપિયા થાળી ખખડાવવાના હારા જ કહેવાય કે
આખી રાત નહીં જાગવાનું યાર.
તે મેલ દો, કોક બીજો ખખડાવશે કાલથી.
હું ચોકન પછી જો નોકરી.
તો પણ બસ તને જો થાળી ખખડાવ હેડો હવે.
આ તો ઘરે જ મારે એવું થાય કો.
હા જો તાન થાળી ખખડાવ હેડો, ઊભા થો.
લે તાપો કે એ બેહવા દો ભાઈ.
લેવા દેવા પણ આમાં થોડો લાપો ખૂટશે હોય એને.
હું તો જઉં યાર, મારે તો યાર આખું ગામ ભમવાનું હજુ હો.
હા તો નેકો
હા તાપો તાન થોડીક વાર હવે.
હું તો જઉં યાર હવે.
એક એક્શન કરતા હતા ખાલી ઓમ, પેલી એક્શન પહેલા કરતા હતા ને, આમ કરીને આમ હાથ કાઢતા હતા.
હ છી ના યાર, બળી ગયો,
કરો જ ખરો એકવાર.
બળી ગયો.
ના પણ ઓમ ઓમ આમ હું નહીં કરતો.
એ તમે કરો યાર.
કરજો, એવું કરજો.
યાર આ જો ફોલ્લા પડી ગયા, ફોલ્લા.
ઓમ ઓમ કરો, ઓમ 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 મારો કોનો
હ ના
એટલે મારો કે
જાગતા રહેજો એમ કહું.
હા આખી રાત હોય જાજે.
હોવ કેમ કે અત્યારે ચોર બહુ આવે. પેલો આપણે બાજુ રહ્યું ને ગોમ, ચોરી થઈ, બે ગાડી જતી રહી.
હા તમે ઈ કરતા શું કરતા હતા? વર રાખવા જતા હોય તો
એટલે યાર એમ નહીં, આ તો આપણા ગોમને ચેતતા આવું હું એમ કહું.
હા તો હાલ ઘડીક વાર પછી તો ઊંઘવાનું.
પણ રાતના તો હુઈ જો, બે ટોકા પાડો પણ બીજા દાડે આવતા જ નહીં.
એટલે એટલે હું
હા રાવ ઊભા થો ને જો હોયથી.
ઊંઘવું પડે યાર.
હા જો હેડો હવે નહીં સરપંચ ને હવારે કહું કહું ઊંઘતા હોય
એટલે યાર ઉંમર થઈ હવે ઊંઘ તો આવે.
લે જોકના હોયથી મેલું હમણાં છૂટું.
ખખડાવતા જો એમ.
જાગતા રહેજો રે, જાગતા રહેજો રે, જાગતા રહેજો રે, જાગતા
કોમેડી રમેકડું લાયા ખબર નહીં લાયા?
જબર લાયા.
હા, પૈસા વસૂલ હ, મશીન જેવું હોય રમેકડું કોમેડી.
ખાડું ખખડાય ખખડાય કરતો. ઓહો, જો પાહુ વળી લાગે.
જાગતા રહેજો રે,
આયો મેલો લે, કોક મેલો કે ફોન ફોડો.
જાગતા રહેજો રે.
હા મેલો.
બંધ કરો કપડા, અડધી રાતના હોય
અલ્યા જગાડવા માટે હું હું તો
લેતા હોય રહ્યું.
આવું ડોશી ચો તમને આલા ફૂડો હરકાઈ દેજો.
ડોશી બોકા કરી.
આમાં કોકડો કાઢશે હમણાં, કોઈ તાપ પાય નહીં દે.
તમારા ડોશી આગળ કોઈ હેરતું જ નહીં.
સારું બેહો હવે. કેટલા સુધી જઈને આવ્યો?
હું તો શેર આખું પેલી શ્યામે જઈ આવ્યો નેચારી.
જઈને આવ્યો મેચાડી ઈકન જગાડે બધા
આપો તો ખખડાઈ છૂટા જાગુ જાગા નકર કોઈ નહીં.
એવું.
આપણો હું આપો તો ચોકી તો કરી દીધી કે એ ભૂંજાડ્યું ના કરાય, ધોતી બળી જા હા મારું.
હનું પૂંજાડ્યું ડુંખાડ્યું ડુંખાડ્યું કોક.
તા ભૂંજાડ્યું કેવાય.
પેલા ગેટ સાઈડ જઈને આયા?
એટલે ભૂંજ બધા જઈને આવ્યો, બધા જઈને.
જઈને આયા? તો હવે ચો જવાનું?
હવે ઊંઘો આપડે
તો વાય હુઈ જાઓ તાન તમે.
ના મા.
તાન ઓય તાપ રૂપ અસલ કર્યો હોય ઊંઘો ને, અમે બધા જાગીએ છીએ.
એટલે તમે જાગો ચાલે યાર. મારે યાર મારા ઘરે અંભાળ ઉપર ના ઘરે ચિયોક લઈ જાય તો કે ચોકિયાત નું ઘર તૂટી ગયું.
તે આમ સારું ચોકિયાતનું ઘટું થતું.
તારા તમારા ઘરે એવું પડ્યું તા
એટલે અહીંયા મારા ઘરે પડ્યું એટલું કોઈના નહીં.
સરપંચનું બધું પડ્યું કુ
ઓવા
એટલે નહીં યાર સરપંચ કોઈ પોચ પોચ હજારમાં કોઈ થાય?
રાતના અમે ઊંઘી જઈએ ને તમે ચોરી નહીં કરતા ને?
એવું લાગે હો.
હું કાલથી ચોકી જ નહીં આવવાનું તો તારે આ મને આ આને ચેવું કે ચોરી ચોરી. હું તો ચોયા બાર હવે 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 જાગજો તમે. હવે ચોરી થવા તમે
એટલે પાંચ હજાર તમને આલે અમને
માં તો એમાં એમાં આ ટાસકડું તૂટી હેડ્યું.
એટલે આવો નવું સરપંચના ઘરેથી.
હું નવું લાવ, હું તો જઉં હવે.
બેહો કે બેહો કે
જાગતા રહેજો રે, જાગતા રહેજો રે, જાગતા
એટલે આ ડોહો
રમકડું હ કોમેડી
રહેજો રે,
ડોહો રિહાઈ ને હેડ્યો. હું પાહા વાળતા આવું, હું પાહા વાળીને આવું, જલ્દી આવું.
વાર્તા. જલ્દી આવો.
હેડો હાલ. અલે
જાગતા રહેજો રે.
અલે લે હેડો બહાર હેડો હેડો હવે નહીં થઈ ગયો.
હું તો ચોય આવતો નહીં. એ એ મારે યાર ઘરે યાર મારું હોર રાખવી પડે.
હાલ લે હેડો હવે.
ના હું તો જઉં આ ઘરે હવે. જાગતા રહેજો રે, જાગતા રહેજો,
આ ડોહો એક તો હવારે સરપંચને બોલાવી નહોતું ના કરાવ સારું. એ અંકલ મને જ ઘેર જતો રહ્યો તો હો જીવો તાપતો. બસ બાઈક ના સકડો બધું હમું થઈ ગયું.
જાગતા રહેજો, જાગતા રહેજો. ઓને ચો કશી હો કશી નો. જાગતા રહેજો, જાગતા રહેજો, જાગતા જાગતા રહેજો, જાગતા રહેજો, ચોરી ના થાય, જાગતા રહેજો.
અલ્યા, મારો બેટો આ ડોહો ચમ બૂમો પાડતો પાડતો જાય છે? કોઈ સમજણ પડતી નહીં. ચમ બૂમો પાડો હો?
ચોરી બહુ થાય હે.
એવું એમ?
મને ગમે ચોકી આલી એટલે ભાઈ મારે જગાડવા તો પડે જ બધા.
હા હા, મારા આજ મોડું થઈ ગયું, આ બધું હંપેટી હરખું કરું હવે મારે.
હવે આપણે બોલીએ નહીં તો પછી જાગાય ચી રીતે કો?
હા હા, વાત સાચી. તમારે તો ચોકી આલી એટલે તમારે તો ટવકા તો પાડવા પડે, વાત સાચી.
જગાડવા તો પડે કે ઓટી એક ગમમાં એક ઓટી મારવી પડે મારે.
હા હા, હારું, ચોરની તમે જબર બીક આલી.
હા, તમે ચમ જાગી રહ્યા હતા ઘડી?
અલે કાળિયા, ઓ કાળા, તો જ્યો?
જાગતા રહેજો, જાગતા રહેજો.
એ કાળા, અલે હેડજે, વાયા વાત કહું. તું આપણે પેલો કોબલો ઓઢીને જા વાળા. હા,
ઊંઘ આવે, તમે ચો ઉઠાડો હતા એ ઊંઘ આવે.
અલ્યા, પેલો ડોહો ઓટા મારી જો, જાગતા રહેજો, ચોર આવે, પેલી ભેંસીઓ કોક લઈ જવા ઉપર ખાલી તું ઓટો મારીને આવતો રે, એટલું કર.
ચો
હું તો ઘડી વાર બેઠો જા તારી રાહ જોઈને.
આપણે બે જઈએ.
ના, તું જા ને, હું આજો બધું હજુ હરખું કરવાનું. આ કૂતરો હોજમાં.
ઊંઘ આવે.
હા, જા જા, હેડ, મોડું કરે, ઊંઘ નહીં આવે.
કોપડું લેતો
હા, કોબલો લઈને જા હો.
આમ
અરે બધું ભેંસી ભેંસી જોજે ને, ધોકો લેતો જજે પાહો હો. હા, જા જલ્દી હેડ, મોડું કરે આગળ. ચોથી આ ડોહો નીકળ્યો, મને બીક ખાલી ને ઊંઘવાનો ટાઈમ છે તો નવા છોકરાને મોકલવો પડશે ને મારે જાગવું પડશે. છોકરા હંગાત જવું તો વાર થાય તો હાથ પગ દુખાયા. આજ કોમ કરી જા કે ભાઈ જલ્દી. હવે એ માથા બાથા નહીં વળાવવા, તારે રાતે કોણ જોશે તને? જા ને ભાઈ, ભેંસ બહુ મૂકી. હા, એક તો એક ટાઈમ દોવા દે તે સારું દૂધ ખાવા થાય, ખબર પડતી નહીં.
અને ધોકું તો લાવો.
ધોકો લઈ જાય પે પે આ ઓય પડ્યો જો, આ બાજુ પડ્યો, ધોકો લઈને જાય.
આ વીસ રૂપિયા આપજો.
અલ્યા, શું કરવા હતા? રાતે બધું બંધ હોય, વીસ રૂપિયા શું કરવા તારે?
ગલ્લો કોક લેતા ભાવ કે
કશું ના લેવાય, જાય ને તો હું તારા માટે ઓય કોક બનાવી રાખે. આ હેડ નાસ્તો, ભલે ભૂખ લાગી.
કાકા એ અત્યારે ઉઠાડ્યો પડશે કદાચ.
હાચવીને જજે હો.
સાચવી જો.
એ હા, હું બેહી રહ્યો રાહ જોઈને તારી.
હારું હોય ને હોય ઊંઘી ગયો, ખબર નહીં પડી. પેલા બધા જોડે બે બધાય જતા રે, ઉઠાડવાય કોઈ ના રહ્યું. ઘેર જવા દે હવે. હે પ્રભુ.
અરે જીગુભા,
આવો કે
ચમ એકલા બે રહ્યો?
આ તાપુ હું બેઠો બેઠો.
અરે મારે તને મુએ એકલા
બે લાકડો લઈને આવો પેલા તો ઘરેથી.
હા બે
એ નહીં, એ તો પેલા ડોશીના બોખા લાડ્યો કરે પેલા ને.
તમે યાર,
હવે મિલો શેલાવા નહીં લાવવું, કોકના લાકડો ખોટા કજિયા કરો.
હું પેલા કા મંદિરે બે હતો ત્યારે ઉકને એક હુઈ ગયો. તે હકો.
એવું છે ઊંઘ હે તમારી.
અરે આખા દાનું ખેતરમાં ગયો, થાક લાગ્યો તો જોરદાર.
પેલા સરપંચે જોરદાર મોણો રાખ્યો, જોયું તમે?
કો હમણાં ખખડાતું તું ખરા, મને ચાર ને ઊંઘે તો પણ કોઈ ખબર ના પડી.
હા,
શું હતું તે? કોણ કોણ આવ્યું તું?
એ કોઈ ચોર બોર આવે ત્યાં જાગતા રહેજો, જાગતા રહેજો, એવું બોલ બોલ કરે.
ચોકન ચોરી થઈ
થાય નહીં એ માટે રાખ્યો મોણો સરપંચે.
એવું એ?
સરપંચ
હા, ચોકલો ચોર આવતો હશે.
ચિયો ચોર?
આ લખવા રાખ્યો નહીં પણ ઢોલ વગર મારે તો કઈ ફૂંચી ખાવાય નહીં.
તમારા ઘરમાં કોઈ પડ્યું?
તમે તો આખા મહિનામાં શું?
તમારા ઘરમાં કોઈ નહીં. શું લે ખોટા ઉજાગરા કરવાના?
પણ હું કહું, આપણે બેહી રહીએ આખી રાત કોઈ ન ના, તમે નવરા ને હું એ નવરો.
હા, એટલે ખોટા ઉજાગરા કરાવો તમે.
આપણે હું વીઘો વીઘો વાઈએ છીએ. તમે કાલ બધું પાડી ને કોપ જોઈએ.
જોવું હોય ને ચોર આવક નહીં આવતો. ફાઇનલ ને
ફાઇનલ ફાઇનલ.
અલે ઓટલું એ ને ચકડું બધા જોતા, બધા બંગલા, માર તો કઈ ફૂંચી ખાવાની ઓટલા તોડવા પડે રોજ. મળે એમાંય નેન નેના ઓટલા મળે. હા, ઓટલો પોળો હતો હોય સુઈ જવા. મારે કોઈ રહેતું એ નહીં ને સુઈ જવા. આ વસ્તી જોજે, બંગલા બંગલા અને મારે તો ફૂંચી ખાવાય નહીં. આ રોજ હોય ઓટલા તોડવા પડે બધાના ઘર આગળ જઈ જઈને, રોજ ઓટલા તોડો કોકનો.
હા, મારા કાકાએ ચો અત્યારે મોકલ્યો હો, ઓમ ફરીને આવતું જ રહેવું, ઘરે પાછું જવું જ નહીં વાળો પૂરું. અત્યારે અત્યારે કોણ ઊંઘ્યું અત્યારે?
એ ડોહા, હવે મહેલા હું ઓટલા તોડો અત્યારે?
બોલે.
અત્યારે તો ઊંઘ્યા એટલે.
કોણ હતું?
હું કોણ હું અત્યારે ઊભા થઈ હેડવા કહો. આમાં મહેલા ઓટલા તમે તોડો.
કોનું ઘર આવે તારું?
હવે મહેલાનું ઘર.
તાર મેલા નો હેડવાન કર ને, તારું ઘર નહીં ને.
માં મહેલા અત્યારે ઊભા થઈ હેડવાન કરો ને પેલું કહી દે.
આ જા, કહી દે જા. આઈ ગયા જો કે તાર બાપાનું કરો એમ કરો. ઉપર હેડ, ઊંઘવા દે કોક ને.
ઊભા તો તો હું જો આખો દાડી યાર.
અરે હું અરે તાર તો
ઓમ હેડવાન કરો ના તો પાડે, આટલો ઊંઘવા નહીં તમારે.
તાર બાનું ઘર આર્યું?
ઓવો.
હું કોનું ઘર આવ્યું?
કોનું ઘર?
તાર બાપાનું ઘર?
માં મહેલાનું ઘર.
તાર મેલાનું શું થઈ ગયું?
એ બહાર રે એટલે તમા
તે હા બા આવું લે દે. હા, ઉપર ઉપર ઉપર.
હું હા પણ આ ઊંઘતા ઊંઘતા ને તમે કહી દઉં છું.
હરખી રીતે ઊંઘવાય દેતા નહીં. આવતો નહીં પાછો.
જી વસ્તી હરખી રીતે ઊંઘવાય દેતી નહીં, બોલો.
મારા કાકાને કહેવું પડશે કે પેલા ડોહા જોન તો ઊંઘ, આપણે મહેલા એ તો ઊંઘવા નહીં દેવાના. ઘરે જતું રહેવું ડાયરેક્ટ કોમ ફરે નો વાળ બાળ ચોઈ જવું નહીં અત્યારે. શું જાય વાળા અત્યારે? વાળ બાળ કોઈ જવું નહીં.
જો આમાં ઉટકો પેલો ચિયો કાયો હ.
હું હા પણ
આ તું તમારા ગામમાં ચોરી કરે.
હા, હું હા
પકા પકા પકા, હું પગ ભાગું.
પણ હું ઓળખો કોણ?
પકા કા
લે, કોણ હાય?
જગુબાન છોકરો
તું એ તો બોલતું નહીં, હું ઊંઘી ગયો
ઊંઘી ગયો તો હું તો.
તે પણ ડાયરેક્ટ
તો.
તમે ડાયરેક્ટ વળગી પડે
તમે ડાયરેક્ટ મને મારવા માંડે હતી.
એટલે પેલો કળવાબાઈ નહીં મોણો રાખેલો કે રાતે ચોર આવે
કે ચોર આવે ચોર આવે.
તે હું ચોર દેખાઉં?
જાગ લાયો લાજો કાળિયા બૈઠ.
તું એ તો સંધિ જેવું કરીને આવ્યો કોબરા બોબરા વેઠી.
અરે ભાઈ, વાળ જોતો તો જોવા ભેંસો ચોરાતી હતી એટલે.
તારો વાળો ઓમ હવાય છે, શું કરવા આવ્યો?
જો
હાર પણ હો ભ તા કાકા બાકા કહેતો નહીં.
મારા કાકાને તો કહી જ દેવાનું.
કહેતો ને અરે દસ રૂપિયા વાપરવાનું.
ના
દસ રૂપિયા શું કરવાના?
હા તો જા કહી દે હેડ.
હા તો જા,
મારા કાકાને કહી જ દેવું બરાબર.
ચી બાજુ વાળી ગયો તો
વાળો વાળો
કોમ આવ્યો વાળો, કોમ આવ્યો
ઓમ આવે વાળો માં.
ઓમ ફરી પાછું આવ્યું છે. લાય લે લાય પોથું ચોર સમજ્યો ને સમજ્યો મેલ મેલ
કઈ દે જા.
એટલે ભાઈ રહેવા દો મારા કાકા.
ફટીમાં ઉભો રહે.
કાકા,
ઓ કાકા, કાકા,
અલે હું હા ચમ બોખા પાડવા હું થયું કને
અરે મને મારે યાર. આમ પેલા આમ પેલા મેલાના રહ્યા ને, હું નામ ચોર સમજીને માર્યો.
ચમ મારે તે હું કરતો હતો તું આ બધું ઓઢી બોઢી નતો આવે ને?
ઉઠીને તો જવું પડે તાર ઠંડીનું.
અલ્યા તારું ભલું થાય એવું કરાતું છે ભાઈ, ચોર સમજે ને.
લે જો મારે
પેલા ડોહો ભા આયા તા હાલ્યા. કોણ હતું? હજી જે બતાવજે.
મારે જબરજસ્ત. તમે હું વાળો જતો નહીં આવી શકે.
પણ તારે તો ઓઢીને આવવાનું હતું. વાત નહીં બધાને.
મને તો ઊંઘી આવે.
હા હા હોઈ જાય પછી તને માર્યો કે નહીં પેલા બતાવજે.
આ બેઠા તો બે ડોહા.
અલ્યા ચમ અલ્યા છોકરાને માર્યો મારા? હા આ છોકરાને મારે ચમ?
હોવા, તમારો છોકરો સંધિ જેવું કઈને આવતો હતો.
પણ તમે ઓળખો નહીં ને, અવાજથી ખબર પડતી નહીં.
હવે તમારો છોકરો હોય એક તો કાળિયો બૂટ ના અંધારામ તોય દેખાતો છે.
એ કાળિયો બૂઠો ગમે તે હોય, કાલ વાત છે. અને પેલા ચોકીવાળા લખા ડોમચરની વાત છે.
તમારે
સરપંચને ભેગા થઈને કહું કાલ મિટિંગ કરવી છે.
શું કરશે? શું કરશે? એ શું કરશે?
ચોકી કરે કે છોકરાને માર્યો?
એ કોણ ચોકી કરે?
હા પેલો લખો એને આ બાજુ ને કાલ સરપંચને તારે ભેગો થવું.
ને કોને મારે?
કોને મારે?
તમે માર્યો એ ચોકી કરતો જ છે આ માર ખાવાનો તો.
ત્યાં બધા વાઘાઈના હમા કરીને આવો યાર જગુબા.
પણ તમને ખબર તો પડે નહીં, આ ઠંડીનું ઓઢો તો
અરે વાઘા દેખાય કોબળો હોય, આ વાઘા દેખાય.
અલે તું નેના મુઠે બોલાય ના કે પડી હો.
ખરો ને. ઓ બહુ દાદાગીરી બાપુ ફોન, તમે દાદાગીરી કરો તો પછી
જગુબા, ઓનું મોન છે.
બોલો. હા એટલે જ કહું ને તાન.
બહુ બોલતા નહીં હો, મારા કાકા અંગાત હતા. આ પાવર બહુ બોલતા નહીં બા.
ઓહો અને હવે તમારે હા પણ વાત સાચી, પણ જોયા વગર કોઈને મરાય નહીં.
અલે તા કાકાને બેના માં તાકા છે. આ તા કાકા જેવાને જેટલાને ફૂદડીઓ મરાઈ દીધી.
એ ભાઈ સરપંચને કહે ને કશું નહીં ચાલે તમારું.
જેને કેવું હોય એને કહી દો.
સરપંચ કોઈ જજ છે?
હા કાલ વાત સરપંચને ભેગા કરીને મિટિંગ કરું. હેડ એટલે હટ, આ બધા દાદાગીરી કરો હટ.
હાથવીને તો જો કૂતરો ના કરડા આગળ હો
ના ના છો એ તમારે સંભાળો.
હુઈ જો બાયણા વાખી વાખી.
ના હુઈ જો.
આજકાલના એટલે આપણને ધમકાવે.
હા માઈક આંગળીઓ
આ ખબર નહીં હોય જેટલાને ફૂદડીઓ મરાઈ દીધી અને જબ્બર જોડે છોકરાને તો.
આહો જબ્બર મારે હો ભાઈ.
હવે એ તો હું પણ કાલ સરપંચ આવવાના.
સરપંચ અટકાઈ દે કે પેલા.
મારે બધાને બોલાવી લેવાના, સરપંચના ઘેર હું જઈ અને સરપંચને કેવું હોય ને પેલા એ ચોકી રાશ્યું અને મારુતિ જતું રહ્યું.
અને પેલું ડોહલું જ કયું હતું એ બહુ બોલો. એને પેલું બે બીજું બોલે.
એ જે હોય એને કાલ વાત છે ને સરપંચને રૂબરૂ જ મળવા જવું પડશે મારે.
વચ્ચે એકલા ભેગા થાય એટલે.
ઓહ તું હોઈ જાય તને ઊંઘ આવતી હતી જાય. હું સરપંચને કાલ હવારે મળું પછી વાત. એ પેલા લખા ડોમચંદની વાત ચોકી કરે કે હોય આ છોકરાને માર ખવડાવી. હા હોઈ જઈ.